તાસી અહીં કેટલા અહીં?
હા. એક છે.
ગુડ મોર્નિંગ, એક બાર ફિર સે સ્વાગત હે નવા વ્લોગમાં. તો મોર્નિંગના હાથ વાગ્યા, ઠીક હે. જસ્ટ હમણાં હું ઉઠ્યું એટલે હમણાં આટલું અંધેરું અંધેરું શું હે. આ જો આપણે જવાનું હમણાં ડેરીમાં. તો ચલો દાંતણ બાતણ કરી દઈએ પછી ચલો.
રોજ પીઠી પાંચસો.
જતા રહો. તો કઈ આપણે કમ્પ્લીટ ફ્રેશ ફ્રેશ થઈ ગયા, ઠીક હે. અમે જઈએ આપણે ડેરીમાં. ચક્કિયા બેને બધી તો અહીં. તો ચલો ગોધરા હદીથી વાળ્યો ઓમની ઓમ. તો ચલો અમે જઈએ આપણે. તો ગાઈસ આપણે દૂધ ભરાઈ ગયું, અમે જઈએ આપણે પાછા ઘેર. તો ચલો બાકી હોય બધો તલાવમાં પાણી ભરાઈ ગયું આ ફૂલ. તું હું કાવ સાકલ લે આવેલે? અલે ઓય લા ઈ ચોલી જાહે ઓય લાવ લે. હે બાપો તાવા ઓય આવતું ઓયા એ એ આજે ભેડા કણી વેણા હે બધા?
બાપે વેણા બધા.
કણી વેણા ને તી તી હું કર્યું?
બાપે.
તી હું કર્યું લે? હે તી એક બેડ હુજ્જો ચો હુજ્જો લે?
એક બેડ હુજ્જો. હા. વાડા.
પછી ઉઠાડ્યો નહીં? હે ઉઠાડ્યો નહીં?
નાની બેડી થી જીતી.
નેની બેડી થઈ ગઈ, આટલી બેડી થઈ ગઈ.
હા. હા.
ઓહો લફરું થઈ ગયું ને. પછી આજે બેડા ચોલી જવાના હી, ચોલી જવાના હે બેડા
હે. વેડવાલી જણા.
ચો રોધવા કાને ઘેર?
વેડવા. હા. તારું.
આટલા બધા મારા ઘેર શું કરવાના હે?
બાપે વેણિયા.
બાપે વણી આલ્યા તને ઉષા થઈ હી?
હા. હા, સતન્યા.
પેલો ભેડો મજ્જો તો ને ઉઠાડ્યો નહીં?
હા. એક બેડા તો ભાગી જા.
ભાગી જા?
હા.
કેટલા ભાગી જા લે?
જણા જણા ભાગી જા.
પેલો લડ હે ને અમી, પેલો લડ હે અમી, પેલો વાડાવાળો
હા. શું?
રાશન લડ હે તમ પન્યા શાહીન હે તે તે કે બાજુ
રાજા. એક હતી બાજુ.
તી કેટલા વેણા હી મને બતાવજે. તી કેટલા વેણ્યા હે?
જીરી કિસ.
જીરીકસ તો તને જીરીકસ મળે, આટલું જ ખાવા મળે. ઓકે સાલે, તાર ઘેર જવાનું? ઘેર જવાનું ચાણી
હા. હાજી.
હોજી કાલે તું એકલો એકલો જતો રે હે?
કાલે. ગાડી પર બેસી.
ચો
ગાડી પર બેસી.
ગાડી પર બેહીને ઘેર જતો રે હે?
હા.
અરે એક જ સીવ હે ના કેટલો હી?
હા. એક છે.
ઓહો, તાર બૈરું હે? હેલે બૈરું હે? હે પેણાયો હેલે?
તારે લાવ્યું તાણી અમારે તો અમે ને નાહી એમ કે તારે લાવ્યું એમ કે.
કાલે લાવી.
મારે લાવવાનું હોય, તારથી લાવવાનું
ના તો ને
હે?
હું તો લેનો.
નેનો હે તું તો કે મારે એક સીવ એમ કે તાર હે?
હા.
હું શું લે?
બૂટ ઉપર બેઠો તો ડર્યું છું.
બૂટ ઉપર બેસી ગયો?
હા.
બૂટ ઉપર હું કા બેહવું પડે તારે? હે બૂટ ઉપર બેઠો તું? હેલે
બૂટ ઉપર પડ્યો.
બૂટ ઉપર પડ્યો?
હા.
ઓહો, લફરું થઈ ગયું હે? તો ગાઈઝ હમણાં હું નાઈ હાઈની કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો, ઠીક હે. તો આપણે જવાનું હોય મોમાને ઘેર. તો પેલો ખબર હે તમને કે આપણે જે મોમાન ઘર દાદી અને દાદુ આવ્યા હતા, જો કે આપણે મમ્મીની માની પપ્પા, ઠીક હે. એટલે આપણે આપણે મમ્મી પપ્પા જ થઈ, તો એણે આપણે મેળવા જવાનું હોય મોમાને ઘેર. અને પેલું જણકડું સીવું તમે જોયું એ આપણે મોમાનું. બાકી આ કમ્પ્લીટ તૈયાર થઈ જાય તો ચલો અમે જવાનું હણંદ મેળવા. પાણી પી લે પહેલાં, વાટી પાછું પેપ મૂત્ર નહીં આવે. બિસ્તર પેક.
ના દેખી લે.
મોય પૈસા મોય પૈસા બાબા
હા,
ની પહે ની પહે
પૈસા હોબળે
ના ના ની પહે કાઢું નહીં તો
આ જો હે પતરું તાણે બાય ને રાખ, બસ એમ રાખ.
ની આડે નહીં. હા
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 હમણાં આટલા બધા ઝાક મારે એમ તો નબળું.
તો સાપડ્યું છે મારું.
એને કરતે હાથમાં હાયરો
હા,
એટલું જણકડું પોટલું હતા ને હાથમાં હાયરો રાત આટલું બધું
ના ના રવા દે.
શું બધું રાજા કશું લાગે રાજા
કચ્છું લાગે તો હાથમાં આટલું ઓછો ભાર હે તે હાથમાં રહે તાને આટલું દોડ્યા દોડી કરવાનું નવરું
તાણી હું બહાર હતી નબળું. હું હું બધું એટલું બધું
માલ ગાલ્યો હોય.
માલ ગાલ્યો હતે.
હા આની બગાડે.
ત્યાં જોડી ને એવું લઈ આવ્યું હતું.
દિવાળી પર લાઈ.
હા,
બેસી જાઓ.
અહીં હાઈ જજી. હારો હારો.
સારું ને રાગીરે ને
એ ધીરા
હા હા
અમે બે જણો સીધું કરજો પેલો કઈ એમ તો કરવું જે થાય પેલો ને એમ દવા ખુદન
હા હા,
તો મેં તો શું કરવાનું કહો?
બે જા હેડો.
રાગીરે ને એ ઘણું એ કર્યું.
હા હા, ની એ બે આઈ હું આવીએ હકે.
હા, ને એટલી એટલી ફૂલ લો.
એ આ તો ગોડિયા હે ને ખાઈને એમ.
હા
કચોરીની મીઠાઈ.
મેઠાઈ અને મેઠાઈ કની હાલ લીધી?
હા, મને હારું.
તું મેઠાઈ ખાઈ હતી?
હા,
હે?
કેવું તો દેખાય.
તો ભાઈ તમ રોણા જણા ત્યાં લઈને હું પીઠમાં આવ્યો છે કે આ બાજાર હે, આ પીઠ બાજાર હે ઓનનો મસ્ત વાયતો કરે હે આ. બાકી ભાઈ કેળો ને ઉલે હી પેલો આ જોવો હે. હા ઓયા તે હું લીધું એમ કે મને?
મીઠાઈની પડી નતું થી લીધું, પડીકું તાયું.
હે પડીકું થી લીધું
પડીકું તાયું ગુજરાત.
કે બીજું હું લીધું? હે
ખુશી એ હેલે જાણું પાયું જાણું બસ આવી.
માર ઘેર આબુ હોય જો માર સમજો લે.
હમ હમ
હમ
તમે ચોથી જાઉં કે
તું બતાવજે રોડ.
આયો અંદર
એ તો રોડ તો એ ગયો તો થઈ જતો, બીજો જાય હે.
બીજું
હવ બે જા હેડમ
કસરો સાહેબ છે દાર બધું.
બેસજો કે.
પેટ્રોલ નાખ્યું અમે.
હા પેટ્રોલ નાખ્યું, પેટ્રોલ નહીં માટે
હા હા, નાખી.
લુગડું પકડી જઈને પછવાડે તું એ તો પકડી ગયું, પકડી ગયું રોડ.
આજે આજે આ શું હે ની?
ખાણા બગડી ગયું હેલી.
એ ઘણું એ પેલું દોડ એ લકડી પાડી લે.
રેકડી પલટી ખાઈ ગઈ એમ કે એને પૂછો ચો ચો ખાઈ ગઈ રે.
ચો ચોખા ચોખા પલટી ખાધી હતી રે?
પીઠી.
ઓકે.
હા, ઓકે.
ચો ચો પલટી ખાધી હતી?